આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માં સદગુરુ શ્રી પ્રભાનંદ સ્વામી કે જેઓ દીવ બંદરના હતા તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. દીવ બંદરના વણિક પુરુષોત્તમ શેઠ મુંબઈમાં વહાણવટીનો વેપાર કરતા. ત્યાં બે વર્ષ વેપાર કર્યો. પછી એકવાર તેઓ માલ ભરીને જળમાર્ગે વહાણ લઈને ઘેર આવતા હતા. વચ્ચે અચાનક સમુદ્રમાં મોટા મોટા લોઢ ઉછળવા લાગ્યા. મધદરિયે મોટું તોફાન થયું. તે સમયે માલ ભરેલું વહાણ ડૂબવા લાગ્યું. શેઠને માલ ભરેલા વહાણની ખૂબ ચિંતા થઈ. જો વહાણ ડૂબશે તો માલની સાથોસાથ મારા જીવનું પણ જોખમ થશે. આમ વિચારીને તેમણે ભગવાનની માનતા કરી. તેથી તોફાન શમી ગયું. તેમનું વહાણ હેમખેમ સમુદ્રને કાંઠે આવી પહોંચ્યું. પછી પુરુષોત્તમ શેઠે બધો માલ ઉતરાવી લીધો ને ઘેર આવ્યા. ધીરે ધીરે એ માલ વેચી એનું નાણું ભેગું કર્યું. પરંતુ લોભને કારણે પૂરા નાણાં સાથે લીધા નહીં. પોતે માનતા કરી હતી એ અનુસાર અમુક ટકા નાણું લઈને દ્વારકાધીશને ધરવા માટે દીવ બંદરથી થોડા વિશ્વાસુ વ્યક્તિઓને સાથે લઈને ચાલ્યા. પુરુષોત્તમ શેઠ જ્યારે ફરતાં ફરતાં સોરઠ દેશમાં આવ્યા ત્યારે તેમણે ત્યાં વાત સાંભળી કે અહીં લોજમાં સુંદર આશ્રમ છે. ત્યાં રામાનંદ સ્વામી રહે છે. લોકો તેમને ભગવાનનો અવતાર કહે છે. જો તે આવા મોટા સંત હોય તો હું તેમને મળું. આમ વિચારીને સદગુરુ શ્રી રામાનંદ સ્વામીને મળવા માટે લોજ આશ્રમમાં આવ્યા. ત્યારે સદગુરુ શ્રી રામાનંદ સ્વામીએ અંતર્યામીપણે પુરુષોત્તમ શેઠના અંતરની વાત જાણીને તેમના મનના જે જે ઘાટ હતા તે સર્વે સભા વચ્ચે જ કહી દીધા. તે સાંભળીને પુરુષોત્તમ શેઠના મનમાં એમ થયું કે આ સાધુ જરૂર ઈશ્વરનો અવતાર છે. તે વિના તો મારા મનની વાત જાણી શકે નહીં. પછી તેમને સત્સંગનો રંગ લાગ્યો. આ ગુરુ જ ભગવાન એટલે કે દ્વારકાધીશ છે એવો દ્રઢ નિશ્ચય થયો. પછી સ્વામીના સ્નેહમાં બંધાઈને ત્યાં જ સત્સંગ સમાગમ કરવા માટે થોડા દિવસ રોકાણા.
પછી બે ત્રણ વર્ષ વીતી ગયા ત્યાં તો રામાનંદ સ્વામી દેહ મૂકી ગયા. તે સમાચાર દીવ બંદરમાં પુરુષોત્તમ શેઠે સાંભળ્યા અને રામાનંદ સ્વામીએ પોતાની ગાદીએ સહજાનંદ સ્વામીને બેસાડ્યા છે. તે બહુ જ ચમત્કાર જણાવે છે અને સહુને ખૂબ સુખ આપે છે, વળી અપાર દિવ્યતા દેખાડે છે. એ વાત પણ શેઠે જાણી. વળી એમ જાણ્યું કે એ સહજાનંદ સ્વામી નાડી પ્રાણ ખેંચીને ઘણા માણસોને સમાધિ કરાવી દિવ્યધામમાં મોકલે છે. રામાનંદ સ્વામી કરતાં પણ તે મોટા છે એમ જાણીને તેમને અંતરમાં દર્શન કરવાની આતુરતા થઈ. પછી તેમણે મનમાં સંકલ્પ કર્યો કે જો મારા અંતરની વાત સહજાનંદ સ્વામી કહી દે તો હું તેમને ભગવાન જાણું. એમ સંકલ્પ કરીને મોટો સંઘ કાઢીને દીવ બંદરથી ચાલ્યા. તે લોજ ગામ આવ્યા. સંવંત અઢારસો ઓગણસાઠ માં અન્નકૂટને દિવસે શ્રી હરિએ લોજમાં સહુ સંતો ભક્તોને જમાડ્યા. પછી સાંજે સ્વામિનારાયણ ભગવાન સભા કરીને બેઠા હતા. એ સમયે દીવ બંદરના પુરુષોત્તમ શેઠ તે સભામાં આવીને બેઠા. તેઓ મનમાં સંકલ્પ કરતા હતા કે શું આ સહજાનંદ સ્વામી મારા મનની વાત જાણતા હશે? એ સમયે તે સભામાં એક લખમણ નામનો પાંચ વર્ષનો છોકરો બેઠો હતો. તેને સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે આ દીવ બંદરના શેઠ આવ્યા છે, તેના જે જે સંકલ્પ હોય તે કહો. ત્યારે નાનો બાળક લખમણ સભામાં ઊભો થયો અને શેઠના જે જે સંકલ્પ હતા તે સર્વે સંકલ્પ કહી દીધા. પછી શ્રી હરિએ કહ્યું કે પુરુષોત્તમ શેઠ, હજી તમારે કાંઈ પૂછવું હોય તો આ બાળકને કહેજો, તે છોકરો સમાધિમાં જાય છે, તેથી તમારી તમામ વાત કહી દેખાડશે. ત્યારે શેઠે જે જે પ્રશ્નો પૂછવાના હતા તે પૂછ્યા. તેના નાના બાળક લક્ષ્મણે સમાધિમાંથી જાગીને તુરંત શેઠના પ્રશ્નોના ઉત્તર કરી દીધા. નાના બાળકમાં આવો અલૌકિક પ્રતાપ જોઈને શેઠને નિશ્ચય થયો કે આ સ્વામિનારાયણ ચોક્કસ ભગવાન છે. પછી વણિકે શ્રી હરિને હાથ જોડીને કહ્યું, હે નાથ, તમે સાચે જ સર્વેશ્વર છો. રામાનંદ સ્વામી અંતર્યામી હતા એ વાતમાં જરાય ખામી નથી, પણ જેના સંતો ભક્તો આવા મોટા હોય તો એ સહુને સામર્થ્ય દેનારા આપનો પ્રતાપ તો સર્વથી અધિક હોય જ. માટે હવે તમારા સ્વરૂપનું જેમ છે તેમ મને યથાર્થ જ્ઞાન થાય તેવી કૃપા કરો. ત્યારે શ્રીજી મહારાજે શેઠને કહ્યું કે અંતરની વાત જાણવે કરીને જો ભગવાન મનાય તો અમારા મોટા મોટા સાધુ તથા સત્સંગી પણ ઘણા જીવોના અંતરની વાત જાણે એવા પ્રતાપી છે. તેણે કરીને શું તે ભગવાન થઈ ગયા? આ સભામાં આવો પ્રતાપ તો હાલમાં અમારા ઘણા બધા સંતો ભક્તોમાં વર્તે છે, પરંતુ તેનાથી ભગવાન થવાતું નથી. અમે તો સર્વ અવતારના અવતારી છીએ અને અક્ષરધામના પતિ શ્રી પુરુષોત્તમ નારાયણ છીએ, અને અમે અગણિત જીવોનું મૂળ અજ્ઞાન ટાળીને આત્યંતિક કલ્યાણ કરવા માટે પહેલીવાર આ બ્રહ્માંડમાં આવ્યા છીએ. શ્રી હરિની આવી વાત સાંભળીને પુરુષોત્તમ શેઠ તો સામુને સામું જોઈ રહ્યા. પછી શ્રીજી મહારાજે કરુણા કરીને કહ્યું કે તમને આ વાત પૂરી મનાતી નથી, માટે આપ જ નજરે જોઈ લ્યો, એટલે હકીકત શું છે તે સમજાઈ જશે. એમ કહીને શ્રી હરિએ ચપટી વગાડી કે તરત જ પુરુષોત્તમ શેઠને સમાધિ થઈ. તેમાં તેઓ અક્ષરધામમાં ગયા. ત્યાં તેમને રામાનંદ સ્વામીના દર્શન થયા. સ્વામીએ શેઠને શ્રી હરિનો પરિચય આપતા કહ્યું કે શેઠ, આ સહજાનંદ સ્વામી અક્ષરધામના અધિપતિ છે, સર્વે અવતારના અવતારી છે, અંતિમ સત્ય આજ છે. અમારા જેવા તો અનેક એમના દાસ છે. રામાનંદ સ્વામીની વાત શેઠને સમજાઈ ગઈ. પછી સમાધિ માંથી જાગૃત થયા અને તેમને શ્રીજી મહારાજનો સર્વોપરી અને પૂર્ણ પુરુષોત્તમ નારાયણપણાનો પાકો નિશ્ચય થયો. શેઠને પ્રભુ ઓળખાણા એટલે તરત જ નક્કી કર્યું કે હવે મારે મારા ગામમાં જાવું નથી, આ પ્રગટ પ્રભુની સેવામાં જ રહેવું છે. આવા ભગવાનને મેલીને હવે સંસારમાં શું કામ કુટાવું? આમ સાધુ થવાનું નક્કી કરીને શેઠે સ્વામિનારાયણ ભગવાનને કહ્યું કે હવે મને કરુણા કરીને આપના શરણે રાખો ને આપનો સાધુ બનાવો.
ત્યારે મંદ મંદ હસતા શ્રી ભગવાને કહ્યું કે શેઠ, મન ઉપર વિજય મેળવવાથી સાચું મહાત્મ્યપણું પ્રાપ્ત થાય છે. લોભ ન કરાય. કંચન અને કામિનીનો મોહ તો ભલભલાને ભૂલા પાડે છે. કાં તો માનતા માનવી નહીં અને માનીએ તો દિલથી પૂરી કરવી જોઈએ. ભગવાન સંપત્તિના ભૂખ્યા નથી, પરંતુ મનની નબળાઈ જીવ માટે જ હાનિકારક છે. ત્યારે શેઠે બે હાથ જોડીને ક્ષમા માગી અને કહ્યું કે મહારાજ, મેં ઠાકોરજીને છેતર્યા છે. એ અપરાધથી મુક્ત થવા માટે મારે હવે શું કરવું જોઈએ? ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું કે તમે દીવ બંદર પાછા જાઓ અને તમારી સંપત્તિને સારા કામમાં વાપરો, ગરીબોની સેવા કરો, ભૂખ્યાને ભોજન કરાવો. પરંતુ તમે સમાધિમાં જે વાત અનુભવી અને નજરે દીઠી છે તે વાત સભામાં સહુને કહો. પછી પુરુષોત્તમ શેઠે રામાનંદ સ્વામીના નિશ્ચયવાળા જૂના હરિભક્તોને વાત કરતા કહ્યું કે રામાનંદ સ્વામી તો ઉદ્ધવજી છે અને આ મહારાજ છે તે તો પુરુષોત્તમ નારાયણ છે, એમ મેં અક્ષરધામમાં સમાધિમાં પ્રત્યક્ષ જોયું છે. અને રામાનંદ સ્વામીએ પણ મને ધામમાં કહ્યું કે મારી જેવા તો ઘણા છે, પરંતુ આ સહજાનંદ સ્વામી જેવા તો તે એક જ છે. માટે હવેથી એમનું જ ધ્યાન ભજન કરજો. આ નજરે નિહાળીને હું પરમહંસ થયો છું, માટે તમે પણ આ સત્યને સ્વીકારો. પરંતુ તે વાત તેમના માનવામાં ન આવી. પછી રામાનંદ સ્વામીના નિશ્ચયવાળા ભક્તો શ્રીજી મહારાજ પાસે આવ્યા અને પગે લાગીને કહ્યું કે હે મહારાજ, જેમ છે તેમ અમને આપનું સ્વરૂપ ઓળખાય એમ કૃપા કરીને કહો. ત્યારે શ્રીજી મહારાજે તે બધાયને ધ્યાનમાં બેસાડ્યા ને કહ્યું કે હવે જેમ છે તેમ તમને જણાશે. એમ કહીને સ્વામિનારાયણ ભગવાને ચપટી વગાડી, એ જ ઘડીએ સર્વેને સમાધિ થઈ ને સર્વે અક્ષરધામમાં ગયા. ત્યાં દિવ્ય સિંહાસન ઉપર શ્રી હરિ અને ફરતા અનંતકોટી મુક્તને જોયા ને રામાનંદ સ્વામીને પણ શ્રીજી મહારાજની સેવામાં જોયા. પછી રામાનંદ સ્વામીએ તેમને કહ્યું કે હે મારા શિષ્યો, તમે સ્નેહથી સાંભળો. અમે તો ઉદ્ધવજી છીએ ને અમે જેમને અમારી ગાદીએ બેસાડ્યા તે આ સહજાનંદ સ્વામી તો અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણ, સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ છે.
માટે હવેથી એમ જ સમજજો. પછી શ્રીજી મહારાજે તેમને સમાધિમાંથી જગાડ્યા. ત્યારે તેઓએ શ્રી હરિને દંડવત કરીને બોલ્યા કે હે મહારાજ, તમે તો પુરુષોત્તમ નારાયણ છો, એવો અમને તમારા પ્રતાપે પાકો નિશ્ચય થયો છે. કેમ જે અમે અક્ષરધામમાં બધું જ નજરે નિહાળીને આવ્યા છીએ. પછી શ્રીજી કહે, અમે તો આ બ્રહ્માંડના અગણિત જીવોનો આત્યંતિક મોક્ષ કરવા માટે આ પૃથ્વીને વિશે આવ્યા છીએ. આ બ્રહ્માંડ થયું ત્યારથી આજ સુધી અમે આ બ્રહ્માંડમાં ક્યારેય આવ્યા નથી ને હવે આવશું પણ નહીં. એવી શ્રી હરિની વાત સાંભળીને તે સર્વે સત્સંગીઓ શેઠને પગે લાગ્યા અને કહ્યું કે તમે જે કહેતા હતા તે વાત ખરી છે. આ શ્રી સહજાનંદ સ્વામી જ સર્વોપરી અને સર્વના કારણ છે. ત્યારે તેઓ બોલ્યા કે મેં તો તમને કહ્યું હતું, પણ તમે જૂના હતા તે મનાયું નહીં. પણ હવે તમને દ્રઢ નિશ્ચય થયો તે ઠીક થયું, કારણ કે નિશ્ચયમાં ફેર રહે તો પ્રાપ્તિમાં પણ ફેર રહે છે, માટે એ ઘણી મોટી કાચેપ કહેવાય. પુરુષોત્તમ શેઠે શ્રી હરિના આદેશને મસ્તક ઉપર ચડાવ્યો અને તેઓ ભગવાન શ્રી હરિના અનન્ય આશ્રિત થયા. પછી દીવબંદર પાછા ગયા. અત્યાર સુધી તેઓ રામાનંદ સ્વામીનું ભજન કરતા હતા ને હવે એમણે સ્વામિનારાયણ મહામંત્રનું ભજન શરૂ કર્યું. પરંતુ પોતે માનતા અધૂરી રાખીને ભગવાનને છેતર્યા એ વાત એમના દિલને કોરી ખાતી હતી. આ અપરાધના પ્રાયશ્ચિત રૂપે તેઓ ભગવાનના આદેશ પ્રમાણે પોતાની સંપત્તિ પોતાની નથી, પરંતુ પરમાત્મા એ આપેલ પ્રસાદી છે એમ માનીને સત્કાર્યો કરવા લાગ્યા. વળી તેમણે દીવમાં પોતાના અનુભવની વાતો કરીને અનેક લોકોને સત્સંગ કરાવ્યો હતો. દીવના મહાપ્રેમી પ્રેમબાઈ વગેરેને આ પુરુષોત્તમ શેઠ દ્વારા સત્સંગ થયો હતો. આ રીતે ત્રણ વર્ષ તેઓ દીવમાં રહ્યા અને ધીરે ધીરે એમના અંતરમાં વૈરાગ્ય ઉદય થયો. એમના મનમાંથી સ્ત્રી, સંતાનને સંપત્તિનો મોહ ઉતરી ગયો.
સાધુ થવાના સંકલ્પ સાથે તેઓ શ્રી હરિ પાસે પાછા સંવંત અઢારસો બાસઠમાં લોજ આવ્યા અને વિનંતી કરી કે હે મહારાજ, હવે મને સાધુ કરી અને તમારી સેવામાં રાખો. તે પુરુષોત્તમ નારાયણે દીવ બંદરના પુરુષોત્તમ શેઠને લોજ ધામમાં જ પરમહંસ કર્યા અને પ્રભાનંદ સ્વામીએ એવું નામ રાખ્યું. પછી તેઓ શ્રીહરિને સમર્પિત થઈને આજીવન સત્સંગમાં રહ્યા. આ પ્રભાનંદ સ્વામી સત્સંગમાં વિચરણ કરતા ને અનેક લોકોને સ્વામિનારાયણ ભગવાનના મહિમાની વાતો કરતા. તેમની વાતો સાંભળીને અનેક લોકો સત્સંગમાં જોડાયા હતા. સ્વામી અતિ સમર્થ અને વચન સિદ્ધ સંત હતા. તેમના પ્રભાવથી પાપી પુણ્યવાન બનતા, વ્યસની નિર્વ્યસની બની જતા, વાસનાવાળા નિર્વાસનિક બની જતા હતા. સુરતમાં આનંદ સ્વામી પોતાના મંડળે સહિત રહેતા હતા. તે વખતે દીવ બંદરના પ્રભાનંદ સ્વામી નામે સાધુ હતા. તેમને તુંબડીમાં પાણી ભરીને એક સાધુ પાણી પાવા આવ્યા. ત્યારે તેમણે કહ્યું કે હમ તો ભારદ્વાજ ઋષિ હૈ, તુમ્હારી તુંબડી કા જલ હમ નહીં પીવેગા. ત્યારે આનંદ સ્વામીએ કહ્યું કે આ રીતે સ્વામિનારાયણ ભગવાને મોટા મોટા ઋષિઓને પરમહંસ કરી અનેકના આદર્શ બનાવ્યા હતા. ગઢપુર, વડતાલ, જૂનાગઢ વગેરે ધામોમાં મંદિર થયા, તેમાં મોટા સંતો સાથે રહીને આ પ્રભાનંદ સ્વામીએ ખૂબ જ સેવા કરી હતી. એકવાર બોરીનો ચોફાળ ઓઢાડીને શ્રીજી મહારાજને રાજી કર્યા હતા. આ પ્રભાનંદ સ્વામી એકવાર વિચરણ કરતા કરતા ગીરના જંગલમાંથી પસાર થતા હતા. તે વનમાં એકાંત સારી જગ્યા જોઈને સ્વામી શ્રી હરિના ધ્યાનમાં નિમગ્ન બની ગયા. તે સમયે એક સિંહ ત્યાં આવ્યો અને સ્વામીને મારવા માટે પંજો ઉગામ્યો. તે સમયે શ્રીજી મહારાજના દિલમાં એમ થયું કે ધ્યાનમગ્ન આ સંતને સિંહ મારશે તો ખૂબ જ દુઃખ થશે. તેથી પ્રભુજી તરત જ ત્યાં પ્રગટ થઈ ગયા અને સ્વામીને મારવા તૈયાર થયેલા સિંહને શ્રી હરિએ જોરથી સોટી મારી. અવાજ સંભળાતા જ સ્વામી ધ્યાનમાંથી બહાર આવ્યા તો સામે શ્રીજી મહારાજને જોયા.
તે સ્વામી તેમના પગમાં પડ્યા. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે કે, સ્વામી, બીશોમાં, અમે તમારી રક્ષા કરવા જ આવ્યા છીએ. ત્યારે સ્વામી કહે, હે નાથ, આપ મારી સાથે છો, પછી બીવાનું મારે શું કામ છે? એમ કહી ઊભા થયા ને કહે કે, તો ચાલો આપણે સાથે મળીને વન પસાર કરીએ. પછી થોડી વાર શ્રી હરિ સ્વામી સાથે ચાલ્યા. એકાંત જગ્યામાં મહારાજ સ્વામી સાથે બેઠા અને કહ્યું, સ્વામી, ફરીને ધ્યાન લગાવો. સ્વામી ધ્યાન મગ્ન સ્થિતિમાં બેઠા. તે સમયે સ્વામિનારાયણ ભગવાને પોતાની યોગ શક્તિથી પ્રભાનંદ સ્વામીને આ ગાઢ જંગલમાંથી ઉઠાવીને જૂનાગઢ મંદિરમાં મૂકી દીધા. આ રીતે શ્રીજી મહારાજ સ્વામીની સાથે રહેતા અને સ્વામી સદા શ્રી હરિની સાથે સંલગ્ન રહેતા. શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી પ્રભાનંદ સ્વામી વિશેષ ત્યાં વડતાલ દેશમાં રહેતા. સંવંત ઓગણીસો ત્રણના સુરતમાં મોટું હરિ મંદિર થયું. તેમાં સંતોને રહેવાની સગવડતા થઈ. પછી પ્રભાનંદ સ્વામી સુરત જ રોકાયા હતા ને સંવંત ઓગણીસો છમાં માગશર સુદ છઠ્ઠના દિવસે સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય દર્શન થયા. ત્યારે પ્રભાનંદ સ્વામી કહે છે કે, આ મહારાજ મને તેડવા આવ્યા છે, સાથે અનંત વિમાન લાવ્યા છે, મોટી સવારી છે, વિવિધ પ્રકારના વાજિંત્રો વાગે છે. આ રીતે બોલતા થકા સ્વતંત્રપણે ભૌતિક દેહ ત્યાગ કરીને આ પ્રભાનંદ સ્વામી સુરતમાં નારાયણ મુનિ દેવના મંદિરમાંથી જ અક્ષર નિવાસી થયા હતા. આમ અહીં પ્રભાનંદ સ્વામીની ચરિત્ર કથા સંપૂર્ણ કરીએ છીએ અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.